બદલ, ઘેર બદલ, સોની ઘેર બદલ, બીજા ઘેરે પાડ ગાડી જલ્દી. ફાઇનલી ગાડી અહીંયા ઊભી રહી ગઈ છે. બધું અહીંયા સુપડા સાફ થઈ ગયા છે. ખોટા ટાઈમે અમે પહોંચી ગયા છે ભાઈ. સુધી થોડાક મિનિટો બાકી છે. ગુડ મોર્નિંગ, એવા નાઇસ છે. કેમ છો તમે બધા? મજામાં હશો? Miskin વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મારો ભાઈ આવી ગયો, thank you so much મને ઉઠાડવા માટે. હું આચું આચું કહું, હુઈ ગયો તમારા ભાઈ.
વેરી ગુડ, મને લાગ્યું
હું સુઈ ગયો તો બોલ, તમે લોકોએ ના ઉઠાડો તો હું હજુ સુઈ રહ્યો.
સૌથી દૂર રહેવા વાળો પહેલા આવ્યો છે.
હાલો તો ભાઈ, હાલો મારા ભાઈ, આપણે નીકળીએ. તો આજનો વ્લોગ કંઈક થવાનો છે બહુ જ મજેદાર, કેમ કે બધા નીકળી ગયા છે બહાર અને અમે લોકો ત્રણ જણા છે જે કોઈ પોસિબલ હતું જ નહીં. આ મારો ભાઈ નાટક કરતો હતો કે મારા હા ના હા ના હા ના હા ના કરીને કેમ આવું કરે મારા ભાઈ? આપણા ભાઈબંધના મેરેજ, આપણે જવું પડે યાર. જોડારો મારી જોડે, આગળનો ખબર નહીં શું મસ્તી થવાની એ, પહોંચીશું નહીં પહોંચતા, બીજે નહીં જતા રહેતા ને એ તમારે જોવું પડશે. ને કોના મેરેજમાં જઈએ જે હું તમને લાસ્ટમાં બતાવીશ. તો જુઓ રાહ, વોચ this video. Finally અમે લોકો બોર્ડર પહોંચી ગયા છે, પણ કયું બોર્ડર છે અમને કોઈ આઈડિયા છે નહીં, કેમ કે હજુ 40 કિલોમીટર ને
40 અને બોર્ડર ના ગયા, આપણે ગુજરાતમાં જ ફરીએ છીએ ચમન.
એટલે મારા ભાઈ એ જ, પણ આપણે તો શું કે આપણે જે જગ્યાએ જવાનું ત્યાંનું બોર્ડર તો કહેવાય ને મારા ભાઈ યાર, કેમ આવું કરે?
ના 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 કહેવાય.
હા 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 સોરી, હા હા હા,
કિસી કિસી
ના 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 ના, કિસી જગહ ભી તો બોર્ડર હે.
કોણ જોયું? સાચું સાચું કે કોણે જોઈને હા કીધું? મેં કોકને જોઈને હા કીધું. હે પવન, તે જોયું?
देखा देखा, मैंने सब कुछ देखा. દાદાના મુવાડ આવ્યું, દાદાના મુવાડ, દાદાના મુવાડે પહોંચી ગયા છે ભાઈ અમે.
દાદાનો મુવાડ આવી ગયું છે ભાઈ. હવે દાદાને મળી લઈએ.
હા, બોલો આગળ.
દાદાને શું મળે છે અમને કઈ ખબર નથી, કઈ જગ્યાનું શું મળે છે.
કેમ કોઈ ખબર નહીં? કેમ?
આપણે આયા નહીં ને ભાઈ, એટલે હવે જયારે એક વખત એક જતી જતી વખતે કદાચ આપણે ચેક બેક કરીને છે કે દાદાનું શું ફેમસ છે અહીંયા.
એ તો આપણે તો એમ બી નહીં આયા મારા ભાઈ, મેં ક્યાં કીધું? ના ના, આપણે કંઈક લેતા જવાનું હે ભાઈ.
અરે
કોના માટે?
સોની, તને ખબર પડી?
લેતા જઈશું ભાઈ,
કોના માટે?
આપણા માટે જ, આપણા માટે જ, જે
હા તો વાંધો નહીં.
અંદર અંદર માટે, અંદર માટે.
5 મિનિટમાં કામ થઈ જાય એવું કંઈક લેતા જવાનું છે.
એ હે નોટી વર્યા, નોટી વર્યા.
ના બે, એવું નહીં બે, આરા પબ્લિક ઊંધું સમજશે. ના, એવું નહીં, એવું નહીં. તને ખબર પડી સોની? જો કદાચ મળે તો જોઈએ, અને ના મળે તો રાતનો પ્રોગ્રામ તો છે જ,
હા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બરાબર? એ ઘેર બદલ, ઘેર બદલ, સોની ઘેર બદલ, બીજા ઘેરે પાડ ગાડી જલ્દી.
પડી ગઈ છે ભાઈ,
પડી ગઈ છે, પડી ગઈ છે.
પડી ગઈ ને? હા તો બરાબર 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 બરાબર.
પડી ગઈ છે ભાઈ, પડી ગઈ છે.
મારો ભાઈ કોઈ એક જણની વાત કરે, મારી કાન સંભળાવે છે, બોલ બોલ.
તો નહીં, બાકી કોઈ વાંધો નહીં. બરોબર, મેં કીધું ગ્રુપમાં મેસેજ ના કીધું જેના આવું હોય વાંધો નહીં, ના હોય તો કઈ નહીં. મેં કીધું તો કે પેલો ગ્રુપ પેલો મેં હા પાડે એને લઈ આવ. હા લઈ આવ. હવે એ માણસ કોલ ભરો તો પણ કે એવો આવવાનું કે લઈ આવ.
और મેં ભાઈ હાથ કરીને
આ એ કીધું
हर
ખાલી હેરાન કરે,
આલા
बार का हो गया इसको, हर बार का हो गया है।
પેલાનું નતું ગ્રુપમાં એડ કર્યો, બધા ગ્રુપમાં એડ કરીને પછી એના ગ્રુપમાં મેસેજ નાખ્યા.
यही तो
મેં કીધું પેલો ગ્રુપમાં અંદર બેઠો છે શું તું એની મારે
એને જ ગાળ લાગુ. મેં મને સાચું રિયલી મને ખબર નથી. મને ક્યારે ખબર પડી ખબર હે? કેદાર ભાઈ લેફ્ટ કર્યા ને પછી ખબર પડી.
લેફ્ટ તો ત્યારે
હું માં પડી, મેં કહું આને કેમનું
અલા પર તું ક્યાં નામ દે, આ નંગ ના નામ દે પાડ.
તું મારો ક્યાં ના દે, આટલું બધું નામ વગર આટલું બધું બોલી ગયો હું મેં.
તો કઈ નહીં, કેદારભાઈ માં ટૂ મૂકી દેશે એ તો.
તું મુકાવડાવજે, ભૂલ્યા વગર મુકાવડાવજે.
બાકી ટુ થઈ જશે.
અરે જોવા દે ને, એ બી મજા આવશે જોવાની કે મારી મારા બારામાં વાત કરે.
કરતો ને ભાઈ કર.
મયુરિયાનું મને બહુ મજા આવી. અરે મેસેજ મૂક્યો કે ભાઈ મારા ફોઈના છોકરાનો, મારા ફોઈની ભત્રીજો ઓફ થઈ ગયો અને આરા નેટનો ફોટો મૂકી દીધો.
ભત્રીજો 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 ભત્રીજો, હા
અને મેં સ્ક્રીનશોટ પાડીને, આપણા આઈફોનમાં તો કેવી સિસ્ટમ હોય ભાઈ, સ્ક્રીનશોટ પાડીને બતાવો એટલે ડાયરેક્ટ તમને બતાવી દે કે આનો ફોટો.
હા હા.
તો ગૂગલનો ફોટો મળ્યો ભાઈ. તો ઇન્સ્ટાગ્રામમાં ગાળો ચાલુ કરીને મારી પેલો મેસેજ જુએ, મને આના પર્સનલી મેસેજ, મને કે લા પેલો ગ્રુપમાં એનું ક્યાં ગાળ લખે.
એમાં પ્લાનિંગ થઈ ગયું હતું બધું આવડે કે આ કરીશું તે કરીશું કે.
બધા આરઆઈપી લખજો, બધા આરઆઈપી લખજો, બધા આરઆઈપી લખજો. બધા લખે કર્યું આરઆઈપી આરઆઈપી.
અરે મેં તો સ્ટેટસ મૂકી દીધું હતું આરઆઈપી કરીને.
સોની તું
લુનાવાડા में आपका स्वागत है.
બસ આ જો આ ડુંગરો ચાલુ થઈ ગયા ને એટલે ભાઈ આવી ગયું આપડે. અને મોસ્ટ ઓફલી હજુ હવે કેટલા કિલોમીટર હે ભાઈ?
મહલોલિયા.
હજુ 9 કિલોમીટર હે ભાઈ, હજુ 9 કિલોમીટર.
8.3.
અહીંયાનો વ્યૂ ભાઈ આબુ જેવો લાગે મને હજુ તો ખરી. હે રસ્તો તો જો પેલો સાપુડિયા રસ્તો ના હોય પેલો કયો આપણે સાપુતારા વાળો ભાઈ, એવો જ લાગે, સેમ સાપુતારા વાળો રસ્તો લાગે. કેમ કે આખું ડુંગર ચડવાનું પાછું ઉતરવાનું.
હા તો ભાઈ એક કામ કરે, સાપુતારા જતા રહીએ જમીન લગન.
બસ હું એ જ વિચારતો હતો કે આ બોલ્યો કેમ નહીં, હજુ સુધી બોલ્યો કેમ.
મસ્ત પ્લાન હે, મસ્ત પ્લાન હે.
મસ્ત પ્લાન હે.
હા
એ તો ખા
જમી લઈએ, લગન નું જમી લઈએ.
હા,
આટલે બધા આયા તો જમવું પડે લગનમાં યાર.
જમવું પડે, જમવું પડે, એ તો સાચી વાત, સાચી વાત.
લગન નું જમવું પડે, ભાત ખાવા પડે લગનમાં યાર.
ચાંદલો
ચાંદલો વાંદલો કરાવવાનો વિચાર હે આપણા ભાઈબંધોમાં કે નહીં?
ચાલો
રિવાજ નહીં ને આપણામાં રિવાજ હે ચાંદલો કરાવવાનો?
જોઈએ, ખાવા પર ડિપેન્ડ કરે, ખાવા પર ડિપેન્ડ કરે ને.
કરીશું.
કરીશું એ જ કરવો હે.
જો ખાવા બાવામાં કે હારું બારું હોય.
ઓ હા, કરવાનો થોડી હોય.
ના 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 ના, જો જો,
અમારી જિંદગી બગાડી ભાઈબંધો બની તો.
અરે એમ નહીં, ખાવાનું સારું હોય બરોબર તો આપણે કરીશું, બાકી કઈ નહીં, આપણે ખાઈ પીને બહાર સીધા, બરોબર ને?
હા હા હા, એ ના ના એવું તો નહીં મારા ભાઈ, કરી દેવાનો ચાંદલો તો કરી દેવાનો,
ના યાર, એમાં
10 રૂપિયા.
10-20 રૂપિયા કરી દેવાનો વધારે.
હા
क्या क्या बोला तूने?
આ ભેંસો જોઈને મને એક ભેંસની યાદ આવી ગઈ. પબ્લિક તમે કોમેન્ટ કરો કે મને કયા ભેંસની યાદ આવી ગઈ હશે.
અત્યારે તો ભેંસમાંથી
એ બોલતો નહીં.
બકરી થઈ ગઈ, બકરો થઈ ગયો.
હા હા હા, ફાઇનલી ગાડી અહીંયા ઊભી રહી ગઈ છે અને અમે લોકો થોડુંક વિશ્રામ લઈએ છીએ. શું કેવું કાકા? નથી એ બી નથી કહું. આ કાકા આ નહીં જોઈતું કાકા યાર, અમને જે જોઈએ એ આપો, અમને જે નથી જોઈતું એ ના આપશો. બરાબર નથી કાકા, બરાબર જ બોલું છું તો પણ તમે બોલતા નથી યાર.
આ છે એટલે આ ના ના દીવા દોલા.
હે કાકા?
ના ના વાંધો નહીં કાકા, વાંધો
કાકા શરમાશો નહીં, ખાલી હું બ્લોગ બનાવું, ટેન્શન ના લો.
હવે ના એવું નથી. ચોકડી આ ક્રોસિંગ આવે એટલે તમને બધું જ મળી જાય, હોલસેલ જે જોઈએ.
હા ને, ઓકે કાકા, thank you so much, thank you so much, તમારો આભાર, તમે અમારા ગામડે આયા એટલે.
અહીંયા આવી ગામડે અમે આયા છીએ, એ નહીં આયા.
ઉલ્ટા બોલ રહા હે તું.
ભાઈ મજા આવે ને ફોટા પાડવાની? કેવો લાગે લુકમાં
બહુ મજા આવી ભાઈ,
બહુ મજા આયેલા, મજા આવી.
કમ્પ્લીટ ને?
મસ્ત જગ્યા.
હું
જગ્યા તો બતાય લોકોને યાર કે જગ્યા
જો ભાઈ તમારે પ્રી વેડિંગ શૂટ અહીંયા થઈ જશે, કોન્ટ્રાક્ટ હું લઈ લઈશ, નામ નહીં બતાવું પણ પ્રી વેડિંગ.
ક્યાં આવવાનું.
હાલ અમને
હા, બે નતું કહેવાનું આ લોકો કઈ દીધું, વાંધો નહીં, જવા દે હવે.
કઈ દેવા આવા દે ને બચારા.
અમને કમિશન આલ દેજો ભાઈ, કમિશન આલ દેજો.
હટ તો ચોરી કરી કરીને મૂકે પવન ને, એનો મતલબ શું એમ કહેતો તું મને?
કઈ જ નહીં, એનો મતલબ કઈ જ નહીં.
તે અમારા ચોરી કરીને મૂક્યા, તે અમારા ચોરી કરીને કીધા અમે હારા
મેં નહીં ચોરી કર્યા, મેં નહીં ચોરી કર્યા, બરાબર? શું કંકોડો કીધા? પણ તારે હવે થઈ ગયું હે ભાઈ, નક્કી થઈ ગયું યાર, સુધરી જા.
હારા ચોરી કરી કરીને તે આઈફોન લીધા ને.
સુધરવાની જરૂર તારે છે, સુધરવાની જરૂર.
હારા બંને છે.
આ ચોરીનો આઈફોન આ તે ચોર બજારમાંથી લીધો, મને બધું ખબર હે.
મારા ભાઈ બિલ બતાવો. વાળી એના આપણે ક્યાં એના લગ્નમાં પહોંચ્યા અને એના લગ્નમાં મંડપ કાઢી રહ્યા
પતિ કે મંડપ કાઢી રહ્યા,
ખોટા ટાઈમે,
જલ્દી આ ગયે કે લેટ આ ગયે માલુમ નહીં પડ રહા હે હમેં.
ખોટા ટાઈમે અમારી લગ્નમાં. એ પેલા લોકેશન આવ્યું ભાઈ વોટ્સઅપમાં. બધું અહીંયા સુપડા સાફ થઈ ગયા છે, ખોટા ટાઈમે અમે પહોંચી ગયા ભાઈ. બધું અહીંયા ખાલી થઈ ગયું હે ભાઈ, પેલાના કુર્સી બુર્સી બધું. મેં પવન તારા કારણે લીધું મેં તને.
કંકોડો હુઈ રહ્યો હતો, મેં ફોન ના કર્યો નથી, આમાં હુઈ ઉઠી.
પોતે હુઈ ગયો તો અમે ઉઠાડ્યો તન.
હાલો તો ભાઈ નીકળે પેલા લોકો 25 કિલોમીટર દૂર અહીંયાથી ભાઈ. તો કઈ નહીં થાય મારા ભાઈ, કેમ કે તે પેલી બાજુ લઈ ગયો મને કે પણ પછી તો તારે એમ નહીં, પેલા મારી જોડે એટીએમ કાર્ડ માંથી પૈસા કઢાવડાયા કે ભાઈ એટીએમ માંથી પૈસા ના, હમણાં કે આ ભાઈ જોડે પેટીએમ પડ્યું.
એ ભાઈ મેં તો જોયું ભાઈ પછી યાર તો તારું કઈ નહીં, कैसे का कुछ नहीं होने वाला है, કોઈનું કઈ નહીં થવાનું.
શું બે યાર, જવા દે યાર. તમારા લોકો આ લોકોને કેમનો ભાઈબંધી મળી ગયો ને. અમે લોકો અહીંયા મોડાસા બાજુ આવ્યા હતા, મોડાસા હાઈવે ને નાસ્તો કરવા માટે મોડાસા બાજુ આવ્યા હતા.
નાસ્તો કરો, નાસ્તો કરો, નાસ્તો.
અમે લોકોએ નાસ્તો કરી લીધો ને એક વસ્તુ અમને દેખાય, વિમલ ની શોખીન 2. બે યાર, આ બધામાં સિંગરો ગામડામાં જબરા જબરા હોય બાકી યાર. પેલા હમણાં પાછો ફોન કર્યો તો મને કે લાઈવ લોકેશન મોકલું, તમે ત્યાં આવી જાઓ. પતી ગયું.
બે તું જાને યાર, આમાં હું નહીં આવો.
તું કે ના
બે બીજા કોકના લગ્નમાં નહીં આયા ને
આમાં
બે નાના સુથાર લખ્યું હિરેના
ના ફોટો જોઈ લે ને, હિરેન જ છે.
તો પછી બીજી જગ્યાએ કેમ બોલે? બીજા બી લગ્ન રાખ્યા છે ને એક સાથે એ નહીં કરતા ને.
હે, એ એવું જ લાગે મને. મને કે તમે આવી જજો કે
ના એક કામ કર, હા પ્રશાંત, આટલે બધા આવી ગયા છે, અગર ઇતના हो ही ગયા હે બોર્ડર ચલતે
ખાઈને જઈએ. હા હા, જવું જવું તો જતા આવીએ, જોઈએ, ટ્રાય કરીએ, સારું ટ્રાય કરીએ.
જઈએ, આને મળી લઈએ, આમ હાથ મિલાઈ લઈએ, હાથ
મારા ભાઈએ સારું કર્યું પણ મેં પેલું સિસ્ટમ.
જતા આવીએ. બધા ઝૂમ કરીને, બધા ઝૂમ કરીને વાત. હા
ઓ હવે આવ્યો. હા, મેં ફાટ્યો કેમ કેમેરો?
લઈ લે, તું બ્લોગમાં લઈ લે ને બ્લોગ.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે હિરણના મેરેજમાં.
ફાઇનલી પહોંચી નહીં ગયા આપણે, પહોંચી તો 10 વાગ્યાના ગયા, ફાઇનલી હિરેન મળ્યો છે.
પતા નહીં કોણ સે જંગલ में ખો ગયા હતા.
ના ના, મારા ભાઈ વ્યવસ્થા તો સારી કરી, લાઈવ ડીજે બીજે રાખ્યું છે. હા હા, બલનો.
ડીજે લાઈવ જ હોય, ઓફલાઈન કદી ડીજે ના હોય.
અને મારો ભાઈ બેઠો હોય ત્યાં, એટલે ઉભો રહે, ઝૂમ કરીને બતાવો દે પબ્લિકને. હા દેખાય જો, કમ્પ્લીટ દેખાય. થોડાક મિનિટો બાકી છે મારા ભાઈના મંગલસૂત્ર બીજાને પહેરાવામાં ચંદ મિનિટ બાકી છે.
ચંદ મિનિટ. મને એવું લાગે તું પહેરવામાં બોલી હમણાં કે તું પહેરવા.
ના મિત્રો, ઓ મિત્રો, મેં વાત કરી લીધી, એમને આ પાડી કે હું આપીશ છૂટા પૈસા ઉડાડવા માટે. મેં કહું હું તમને કેશ આપી દઉં. મને કેવું કે વાંધો નહીં. કોંગ્રેચ્યુલેશન માં ભાઈ.
Thank you ભાઈ.
હવે અમારી જોડે આવી જજે પાછો, હવે તો લગ્ન થઈ જશે એટલે થોડુંક પ્રોબ્લેમ જેવું તને રહેશે નહીં માં ભાઈ. હે.
આના મેરેજ તો થઈ ગયા, હવે આપણા ક્યાં થશે?
તેરે તેરે બાદ મેરે
તો તું ના કરી, તમે બંને તો થશે.
વાને ચાલશે વાને નહીં તારા ખાવું લીધું પડે.
બે શરમ કર લે, શરમ થોડીક તો શરમ કર લે.
મારે કરવા જ નહીં, ખોટું કરીને ભોગવવું એના કરતા કરવા ના હારા.
હે,
માર ખા જવા ઘેર માર ખાશે. જોઈ લે, ઘેર જવા માર ખા.
રાત ફતેહ અલી ખાન
ના લાવ ઉભો રે.
ખાવાનું સાફ કરી નાખ્યું બંને જણે અને હું ત્રીજો. મેં બી ખાધું. એ આ લોકો પર નથી થોપતો, નહીં તો આ લોકો મારી બજાવશે, કેમ કે મારા સ્કૂલના ફ્રેન્ડો એટલે કંઈ કહી નહીં શકતો, કેમ કે આમની જોડે મારા ચિઠ્ઠા પડેલા હોય નાનપણથી લઈને હમણાં સુધીના. આવી રીતે બંને જોશો નહીં મારા ભાઈ તમારા, પણ તમારા બંનેની હું તારીફ જ કરી રહ્યો યાર.
બચી ગયો.
એટલે આ લોકો જોડે વધારે પડતું એ ના કરાવે, જવા દેવાય. ગાંડા લોકો જોડે મગજમારી કરવી નહીં. ઊંઘ આવી રહી મને ભાઈ, ઊંઘ આવે મને, બહુ જબરદસ્ત ઊંઘ આવે. મારી અમદાવાદમાં આવું થાય તો ઊંઘ આવે કે ના આવે? Thank you, thank you so much. તારે નહીં પીવો ને તમે બંને? અરે પીઓ પીઓ.
हम पानी नहीं पीता भाई, पानी पानी सिर्फ पौधों के लिए, हम सिर्फ बियर पीते हैं।
તો તમે પાણી નહીં પીતા? Save water drink. છોકરા વાળા તરફથી બધા આખા ફૂલ ખતમ, છોકરી વાળા તરફથી બધા ફૂલ ભરેલા. અને તું શું કે ફૂલ મારા પથ્થર મારો એમ?
હા, એ તો પ્લાન તો હતો, પણ
હા, શું કે
આવા ભાઈબંધો આવા કેમ બોલાવા તુલા?
હિરેન?
તા થઈ થઈ તા તા થઈ થઈ તા તા.
હિરેન કુમારના મિત્રો માટે ખાસ અહીંયાથી અમે ગીત રજૂ કરી રહ્યા છીએ. લોહીનો નાતો સંબંધ, લાગણીની હતી યારી, દોસ્તી
વાહ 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 વાહ, ઉડાડો ઉડાડો.
અમારી. હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ દી, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી.
મારા ભાઈ કઈ કે આવું નકલી ઉડાઈ જાય હાલ આપણે.
ભાઈ નકલી નોટ લાયા, નકલી અરે મેં નકલી લાયા હતા, નકલી ઉડાઈ ગઈ.
મારા ભાઈ રિયલીમાં જો આંખ તો જોવાની. પબ્લિક ક્યાં રડે છે? ના, આ છોકરી અહીંયા રડે. મોઢું બતાય તારું. આ જુઠ્ઠી. પણ મોઢું તો બતાય બે, પબ્લિક જોશે ના તું રડે બી છે. અહીંયા જો, અહીંયા જો.
એ આચું આચું રડી આ વખતે તો. ગામડાની મોજ, સ્કૂલોમાં નાના હોય ત્યારે આવી રીતે છોકરાઓ જાય. હા હા હા, જાઓ જાઓ જાઓ.
હવે જાને હારા નાના છોકરાઓ રેવા દેના, મારા નાના છોકરાઓથી પેપ્સી ચોરી ચોરીને ખાય.
અરે મારા દિવસો યાદ આવી ગયા, મારા દિવસો યાદ આવી ગયા.
આ નાના છોકરાની પેપ્સી લઈ.
બે જાદુ ભાગી ગયો હારો. ટાટા કહી દો બેટા બધા, વિડીયો ચાલુ છે. ટાટા કહી દો, ટાટા કહી દો બધા, ટાટા કહી દો, ટાટા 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 ટાટા. યસ, વાહ વાહ સોની વાહ, બરાબર હે સોની, બરાબર હે, બરાબર હે. છોકરાઓ ને ભાઈ જોયું તમે? અને આવો સખ્ત. ઓ અહીંયા જો વાંધો, અહીંયા જો, અહીંયા પાછળ જો, પાછળ જો, પાછળ જો, મારા સામે પાછળ જો. હા, એ બી આપી દે ને, એ બી આપી દે. ના ના, પકડ પકડ યાર. જોયું ને, આ ફાયદો થાય.
આ ઉભો ઉભો સંતુર મમ્મી માટે કઈ બી.
આ વીરપુર પહોંચી ગયા. હવે તમે તમારા બોરિયા બિસ્તર લઈ લેશો કૃપયા કરીને. તમે લોકો જાઓ એટલે અમે લોકો અમદાવાદ જઈશું. શું કેવું? ચલે વિધિ, બાય બાય બેટા, બાય, મળીએ પછી. ચલ પલ્લુ પલક, આ લોકોને પહોંચાડી દીધા. એ ડિક્કી તો બંધ કરો યાર. આ લોકોને પહોંચાડી દીધા વીરપુર. વીરપુરથી હવે અમદાવાદ જઈશું અમે લોકો. હોટેલ રાજમાં અમે લોકો રોકાઈ ગયા છે. જસ્ટ ચા બા પીએ, કેમ કે હમણાં નીકળ્યા, 7:30 વાગ્યા છે. હમણાં વાગ્યા છે 7:22, રાઈટ 7:22 થઈએ. શું કે ચા છે? હા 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 હા, ચાલ આવો પછી નીકળીએ, થોડીક થકાન ઓછી થશે. હું હિરેને પહેલા આ શેર કરીશ બ્લોગ કે હિરેના જો આટલી મસ્તી થઈ હતી તારા એમાં, અડધી તો આ લોકોને બતાવી જ નહીં. હે આ જે જગ્યા છે એ ફાઇનલી હું મારા ઘરે પહોંચી ગયો. વાગ્યા છે રાતના 10:30. બહુ મજાક મસ્તી બહુ કરીને હું બહુ એટલે બહુ ગજબનો થાકી ગયો. એટલે ખાવાનું મંગાવી લીધું, બીજો ઓર્ડર કરી દીધો છે. ખાઈ પીને હુઈ જઈશું મસ્ત. એને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી કયો વિડીયો તમને ગમ્યો, કયો પાર્ટ તમને ગમ્યો આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું રાખો, અને તમે કઈ જગ્યાએથી જુઓ છો એ ખાસ કરીને મને કોમેન્ટ કરજો આ વિડીયોમાં. અને હું જલ્દી જ તમને થોડું ટૂંક જ સમયમાં તમે જે કોમેન્ટ મને કરો છો એનો હું રિપ્લાય આપીશ, બરાબર? જેટલાય તમે મને કોમેન્ટો કર્યા છે પર્સનલીને એક એકના સ્ક્રીનશોટ પાડીને હું તમને બધાને રિપ્લાય આપીશ. તો મળીએ જલ્દીથી આગળ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ.